પાટણ જિલ્લાના હારીજ તાલુકાના અસાલડી પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોરની અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ રથયાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોએ પરંપરાગત રીતે સંકલ્પ રથયાત્રા સહિત મહાનુભાવોનું ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. શાળાઓની નાની ભૂલકાઓએ સ્વાગત ગીત દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોરે ગ્રામજનોને સરકારની વિવિધ યોજનાઓથી માહિતગાર કરી ગ્રામજનોને ઘર બેઠા લાભ લેવા અનુરોધ કરતા જણાવ્યું કે સંકલ્પ યાત્રા થકી આરોગ્ય માટે આયુષ્યમાન કાર્ડ, ગ્રામવાસીઓને બેંકમાં ખાતું ખોલાવવા માટે જનધન એકાઉન્ટ, ઉજ્જવલા યોજનાઓ વગેરે સરકારી કામ માટે સરકારના તમામ વિભાગના ટેબ્લો અસાલડી ગામમાં છે, જેનો મહત્તમ લાભ લેવા મારી અપીલ છે. આરોગ્યનો મહત્તમ લાભ છેવાડાના માનવીઓને મળે તે માટે મેડિકલ કોલેજો બનાવવામાં આપની સરકાર અગ્રેસર છે. કોરોનાના કપરા કાળમાં સ્વદેશીને વેક્સિન બનાવી ભારત દેશના નાગરિકોને વિનામૂલ્યે આપવાનું કામ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકારે કર્યું છે. ઉપરાંત વિશ્વના અન્ય દેશોને વિનામૂલ્યે વેક્સિન આપીને ભારત દેશનું નામ રોશન કર્યું છે. પ્રાથમિક જરૂરિયાતો પૂરી પાડવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેનો મહત્તમ લાભ લેવા ઉપસ્થિત લોકોને અનુરોધ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવો, ગ્રામજનો, વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સહિત શાળાના વિદ્યાર્થીઓએ ભારતને બે હજાર સુડતાલીસ સુધી આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવા અંગેના શપથ લીધા હતા. સરકારશ્રીની વિવિધ પ્રજાલક્ષી, સફળતાલક્ષી યોજનાઓની શોર્ટ ફિલ્મ નિહાળી હતી. સંકલ્પ રથયાત્રા એટલે સરકારનો અડગ નિર્ધાર પાત્ર ધરાવતા નાગરિકોને ઘર બેઠા લાભ આપવાનો છે, જેને અનુલક્ષીને વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મેરી કહાની મેરી જુબાની હેઠળ આયુષ્યમાન કાર્ડ, પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ સહિતના વિવિધ યોજનાના લાભાર્થીઓએ સફળતાના પ્રતિભાવો રજૂઆત કરીને ગ્રામજનોને લાભ લેવા પ્રોત્સાહિત કર્યા હતા.